નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી એક પ્રકરણ દસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ખૂટતી કડી. આખા ગુંદાસરમાં દીવે વાટિયું ચડી ગઈ હતી, પણ અંબા ભવાની હોટલ આજે જાણે કે ઉચપાઈ ગઈ હતી. સાદુળભાના દર્શન દુર્લભ હોવાથી હોટલમાં સો મણ તેલેય અંધારા જેવું લાગતું હતું અને એ સાથે રઘાના મોં પરથી પણ જાણે કે નૂર હણાઈ ગયું લાગતું હતું. વાણું પાણીથી પરવારીને બીડી બાકસ ખરીદવાને બહાને સમય પસાર કરનારા કારીગર વર્ગની ઘરાકી પુષ્કળ જામી હતી. આ દિવસે તો આઠે પહોર ગાગરતું ગ્રામોફોન હમણાં હમણાં સાવ મૂંગું હતું. સાદુળભાની ગેરહાજરીમાં સંતુ રંગીલીની રેકોર્ડને છંછેડવાની હિંમત કોઈ કરતું નહોતું. રોજ સોળે કળાનો થઈને સિંહની જેમ ગરજતો રઘુ હમણાં હમણાં સાવ મૂંગો થઈ ગયો હતો. એ જોઈને ઘરાકોને પણ કુતૂહલ થતું હતું. રોજ બબ્બે ગલોફામાં તેજ તમાકુની પટ્ટીઓ ધરબી રાખનાર આ રંગીલા માણસને આજકાલ પાન ખાવામાં ચ સ્વાદ રહ્યો નહોતો. હોટેલનો નોકર છનિયો તો કહેતો હતો કે રઘા બાપા હમણાંના તો રોટલોય નથી ખાતા, પીરસે ભાણેથી ઊભા થઈ જાય ને મેઢા ઉપર જઈને ધૂળપંખની જેમ પડ્યા રહે છે. રઘાને કાળજે એક નહીં, બે બે નહીં, ત્રણ ત્રણ કારમાં ઘા લાગ્યા હતા. સાદુળભાની હોકી સ્ટીક પાછી ન મળતા સંતુનું બેડું સામે ચાલીને માંડણિયાની સંગાથે મોકલી આપવું પડ્યું હતું. સાદુળભાનું જાણે કે નાક કાપવા ખાતર જ ગોબરે સંતુનું આણું કરી લીધું હતું. અને આ બંને અપમાનોથીય વધારે ઉદ્ધતકાળ ઘટના તો દરબારની ડેલીએ સરકારી પોલીસના આગમનની હતી. સાદુળભાનું જીવતર રૂડાઈ જવાનો ભય ઊભો થયો હતો. આવા ત્રિવિધ પરાજયે રઘાના મોં પરનું નૂર ઉડાડી દીધું હતું. અત્યારે રોજ કપડાં સીવીને આવેલા ભૂખર મેળાઈના છોકરા વલભાને સંગીતની તલપ લાગતા ગ્રામોફોન નજીક આવીને પૂછ્યું, રઘા બાપા, વાજુ વગાડું? રઘાએ રાતી આંખ કરીને પૂછ્યું, શું કામ?
ભારી બેડા સાંભળવાનું મન થયું છ. ભારી બેડાના સવાદિયા ઘરમાં જઈને સાંભળ્યા તારા ભારી બેડા, કહીને રઘાએ એવી તો ભૂરકુટી તાણી. એ ત્રીજા લોચનનો તાક જોઈને જ વલભો પાછો પોતાની બેઠક પર બેસી ગયો. મારા હાડા કાપલા ફાટ્યા છે, કાંઈ ફાટ્યા છે? ગાજ બટન કરતાં કરતાં ભારી બેડા સાંભળવાના કોડ થાય છે. રઘાએ પોતાના મનની દાજ આ દરજી ઉપર ઉતારી. સાંભળીને સહુ ઘરાકો વલ્લભ પ્રત્યે મનમાં ને મૂછમાં હસી રહ્યા. લે, લેતો જા. રઘા બાપાને મોઢેથી સીજા ટાણે સરસતી સાંભળીને અને પછી રઘો સાંભળે નહીં એવા ધીમા સાદે ઘરાક માહે માહે ગુપસુપ કરી રહ્યા. ને ગુપ્તગોમાં સંતુ અને સાદુરના બંનેના પ્રકરણની ભેળસેળ હતી. ઘરને ઉંબરે પરબતના પાછા થયાનો શોખ હતો તો એ હાદર ઠુમ્મરને સંતુનું આણું કરવું પડ્યું. બીજો કાંઈ છેટો છૂટકો જ નહીં રહ્યો હોય તઈ જ આમ કરવું પડ્યું હશે ને? બીનું સંકેલ્યું, મારા ભાઈ, ઉછળ્યું ધાન ઉંબરે બાંધ્યું. બાંધે નહીં ને જાય ક્યાં? કાલે સવારે ઊઠીને ઢેફળ ફેજેતા થાય તો કણબીભાઈને ક્યાંથી પોહાય? સંતડી તો જેમ તેમ કરીને ઉંબરે બંધાણી, પણ ઓલ્યા સેજાદા સાદુરબાના હવે ફજેતા ને ફાળકા થાય ઈ જોજો બેઠા બેઠા. એને નાગા માણહને નાવવાનું શું ને નીચોવવાનું શું? જેને નહીં લાજ એને અડધું રાજ. તો આ તો ગામધણીનો કુંવર છે એટલે આખું રાજ ગણાય. એ તો ધણીની માથેય મોટો ધણી બેઠો છે રાજકોટની કોઠીમાં. ઈ કોઠીવાળા વે કીએ છે કે સાણસા ભીડ્યા છે, પણ ઈ તો આવીને જીવલા ખવાહને પકડી ગયા ને? એકલા જીવલાને પકડ્યે હદુએ પતી જાય એમ ક્યાં છે? ખરાખરીના ખેલ તો હજી બાકી છે, જીવતા રીયો ઈ જોજો. શાપરમાં નવા બંધાતા મકાનના કારખાનામાં મિસ્ત્રીકામ કરવા જતા ગુંદાસરના એક ભણેલા સુથાર જેરામે હળવેક રહીને પોતાના કોટના ગુંજામાંથી એક ચોળાયેલા ચોપાનિયાનો ડૂચો બહાર કાઢ્યો. ગુંદાસરની રજવાડી કુટુંબ જોડેના રઘાના જૂના પુરાણા ઘરોબાની એને જાણ હોવાથી એ જરા આ ખસીને માંડળી પછવાડે બેઠો અને રઘુ કશું જોઈ સાંભળી ન શકે એ રીતે એણે સાવ ધીમે અવાજે વાંચવા માંડ્યું.
રૂપા રબારણ ખૂન કેસના એક કહેવાતા આરોપી જીવા ખવસની ધરપકડ થયા પછી પોલીસને આ ભેદી ખૂન ખાટલાની વધારે વિગતો મળી રહી છે. કહેવાય છે કે જીવાએ તો મન્નાની લાશને ગઢના ભડકમાં સગેવગે કરવામાં જ મદદ કરેલી. રૂપાના ખૂનનો સાચો આરોપી તો જુદો જ છે અને એ તો હજી પણ ગુંદાસરમાં છૂટો ફરે છે. પોલીસ વધારે બાતમી મેળવશે તો આ બનાવની ખૂટતી કડીઓ હાથ આવશે અને આ કરપીણ ખૂન કેસનો સાચો ગુનેગાર પણ સહેલાઈથી હાથ આવી શકશે. અત્રે લોકલાગણી એવી છે કે આ કમમાટીભર્યા ખૂનના ખાટલામાં બધું ભીનું સંકેલવાના ચક્રો ગતિમાન થઈ રહ્યા છે. સાચા ગુનેગારને મૂકીને બળતા જ માણસોને હોળીનું નારિયેળ બનાવવા પ્રયત્ન થઈ રહ્યા છે. પણ સાંભળવા મુજબ સરકારનું પોલીસતંત્ર આ બાબતમાં ઘણું જ સાવધાન છે અને આ બનાવની ખૂટતી કડીઓ, એલા કોણ છે એ ખૂટતી કડીઓવાળો? કર્ણદોષથી થોડું ઘણું સાંભળી ગયેલા રઘાએ થડા પરથી જ ત્રાડ નાખી. સાંભળીને હોટલમાં સોપો પડી ગયો. અખબારનું વાંચન અટકી ગયું. પોતાની ત્રાડનો કશો ઉત્તર ન મળ્યો એટલે રઘાએ વધુ ઉગ્રતાથી પૂછ્યું, કોણ મુવો છે આ માંડળી પછવાડે? કોણ છે ઈ ચોપડીઓ વાંચીને ચોવટ કરનારો? કોણ છે એ મોટો ભણેસરીના પેટનો? પોતાને સામેથી કશો ઉત્તર ન મળ્યો એટલે રઘાનો મિજાજ ધીમે ધીમે ઓછો થઈ ગયો. છતાં થોડી થોડી વારે એ બબડતો તો રહ્યો જ, મારા હળાવ, ચોવટ કરવી હોય તો ચોરે જઈને બેહોને. તમારા બાપની આ હોટલમાં શું કામે ગુડાવ છો, ભોંયની પટલાઈ કરનારા? રઘાનો આ મિજાજ જોઈને સહુ ગ્રાહકો મૂંગામંતર થઈ ગયા. હવે તેઓ જીભ ચલાવવાને બદલે આંખો વડે જ એકબીજા જોડે મૂંગી ગુફ્તગુ કરી રહ્યા. આ આંગિક અભિનય વડે ચાલતી ગોષ્ઠી પણ કાંઈ ઓછી રસિક કે ઓછી અસરકારક નહોતી. કાઠી છાતીવાળો ને કરડો ગણાતો રઘો અટાણે કોણ જાણે કેમ પણ એક વિચિત્ર પ્રકારની અસ્વસ્થતા અનુભવી રહ્યો. પેલું અખબાર વાંચનાર સુથાર તરફથી હવે એને ઉશ્કેરાટનું કશું જ કારણ નહોતું મળ્યું, છતાં થોડી થોડી વારે એ બબડ્યા કરતો હતો, મારા હળાવ, પોતાના જ પગ હેઠે બળતું ભાળતા નથી ને પારકી પંચાયત કરવા નીકળ્યા છે.
નવરા ચોદસિયાને ગામની ચેષ્ટાડી કરવા સિવાય બીજો ધંધો જ નથી. તાજેતરની ઘટનાઓને પરિણામે રઘાનું નાક કપાયું હતું, પણ હજી હોઠ સાજા હતા તેથી ઉત્તર પણ ઝાઝા હતા. પણ એ ઝાઝા ઉત્તરો આપતી વેળા એના અંતરમાં તો પેલી ખૂટતી કડીના ઉલ્લેખે જબરું ધમસાણ મચાવી મૂક્યું હતું. આવા રંગભંગી માણસને છંછેડવામાં માલ નહીં. રીઝે તો રાજ આપે ને ખીજે તો ખતમ કરી નાખે એવા માણસને તો નવ ગજના જ નમસ્કાર. એવું એવું વિચારીને ઘરાકો હવે પેલી ધીમી ગુપસુપ છોડીને મોટેથી આ મોસમે કેટલો ને કેવોક પાક ઊતરશે એની ચર્ચે ચડી ગયા હતા. સમસેર ને સરખો વરસાદ પડ્યો છે એટલે વરહ સોળ ને સાઠે અઢાર આની ઊતરશે. આખી ઓજતને કાંઠે આંખ ઠારે એવાં માથોડું માથોડું મોલ જામ્યા છે. આગલું વરહ આઠ આની ઊતર્યું'તું એટલે ઓણસાલ સોળ આની પાક્યું. હવે વળી આવતું વરહ આગલા જેવું મોડું સમજવું. ભાઈ, કુદરતમાં પણ માણહના જેવો જ સ્વભાવ હોય. આપણા એક જ માના જણ્યા સહુ છોકરાં સરખાં નથી ઊતરતાં તો વરહે વરહે મોસમ તો એક સરખી ક્યાંથી ઊતરે? બે સાલ સારી તો બે સાલ મોડી હાલ્યા કરે ઈ તો. સવા કુંભારને હાથે બે હાંડલાંયે ક્યાં એક સરખાં ઊતરે છે તે વળી સારા મોડા વરહનો ધમધોખો કરીએ. જનગાનીની ઘટમાળ પણ આમ જ હાલ્યા કરે. ઘડીક સુખ, ઘડીક દુ:ખ, વળી પાછું સુખ. વળી એકાએક રઘાએ ઉભરો ઠાલવ્યો. મારા હળાવને અટાણે તો પારકી વાત મધ જેવી મીઠી લાગે છે, પણ દીકરા મારાવ પગ હેઠાળે રેલો આવશે તંયે ખબર્યું પડશે. સાંભળીને વળી હોટલમાં સૂકો પડી ગયો. નટખટ છનિયો મૂછમાં હસતો ને આંખ મિચકારતો એઠા પ્યાલા વીછળી રહ્યો. એક બે ઘરાકો તો કંટાળી મન શું ગણગણ્યા પણ ખરા, એલા હવે તને કોણ વતાવે છે તી એકલો એકલો બબડાવ કરસ? તારે તે સાદુડિયાને વળી કિયું સગપણ ફાટી નીકળ્યું છે તી આટલો વાલેસરી થઈ બેઠો છે? આ તો ઉલળિયો પાણો પગ ઉપર લઈ લીધા જેવું કર્યું. નહિ લેવા કે નહિ દેવા, ને ઠાલો મફતનો વચમાં ઘોડો ખુદચ. ઘોડાને મોઢે ગળવું બંધાય, ગામને મોઢે નહીં. વાતો તો રાજા રામ જેવાનીય વાહે થાય તો તખુભા બાપુ વળી કોણ? પણ આ સહુ ફરિયાદ કરનારાઓને કોણ સમજાવે કે રઘાના મોઢામાંથી થોડી થોડી વારે ઠલવાઈ રહેલા આ ઉમરાવોની પાછળ એના અંતરમાં તો એક મહાભયંકર ભૂતકાળનું આંધણ ઉકળી રહ્યું છે. લોકસ્મૃતિ પણ કેટલી કાચી છે. આજથી વીસેક વરસ પહેલાં અમથી સુતારણને લઈને રઘાએ ગુંદરસર ગામ છોડ્યું એ ઘટના પણ આજે કેટલા ઓછા ઘરડાઓને યાદ હતી. એ કિસ્સામાં રઘાએ અમથીને ફસાવેલી, એ અમથીએ રઘાને ભોળાવેલ કે પછી કોઈક ત્રાહિતે જ આખો ત્રાગડો રચેલો એ હકીકત તો આજ સુધી ગોપિત જ રહેવા પામેલી. માથે રાત લઈને નાસી છૂટેલા આ ભાગેડુઓ સૌરાષ્ટ્રના એક નાનકડા બંદરે પહોંચેલા ને ત્યાંથી બનાવટી નામો ધારણ કરીને એક માલમના મછવામાં ચડી બેઠેલા. લોકવાયકા તો એવી હતી કે રઘો અને અમથી પોતાની જોડે મબલખ સોનું લઈને નાસેલા. રઘા પાસે તો લોટ માગવાની તાબડી સિવાય બીજી કશી માલમિલકત હતી નહીં. ને અમથીનો વર વેલજી સુથાર તો રધાંધળો હોવાથી વર્ષો થયાં કશું જ કમાતો નહીં. એમાં પડોશીઓ કહેતા તેમ અમથીના ઘરમાં તો ટંકે ટંકના ફાફા હતા. તો પછી એ સુડલો એક સોનું સાથે બાંધ્યું ક્યાંથી? આ પ્રશ્નના જ ખુલાસા રૂપે એક અનુમાન કરવામાં આવતું કે બંને ભાગેડુઓને કોઈક મોટી આસામીની ઓથ મળી ગયેલી, બલકે એ કોઈક ત્રાહિત માણસે જ એમને મોલબલ મદદ કરીને ગુંદાસરની સીમ છોડાવેલી. એટલું જ નહીં, એ લોકો દેશનો કાંઠો પણ છોડી જાય છે એની પાકી ખાતરી કરવા પેલો મછવો આફ્રિકા જવા છૂટ્યો ત્યાં સુધી એમના પર ગુપ્ત નજર પણ રાખવામાં આવેલી. પછી તો સમયની રફતારમાં એ વેલખા સુતરની અમથી વિસ્મૃત થઈ ગયેલી, પણ રઘાના સ્મૃતિપટ પરથી એ વરવી ઘટના થોડી ભૂંસાઈ શકે એમ હતી. રઘો જાણતો હતો કે અત્યારે માંડળી પછવાડે બેસીને ચોપનિયું વાંચી રહેલો જયરામ મિસ્ત્રી પેલા વેલજી સુથારનો દૂર દૂરનો છતાં એકવી દિનનું સૂતક લાગે એટલો નજીકનો કુટુંબી થતો હતો એ જાણભેદું કને? અમથી પ્રકરણની થોડી ઘણી પણ જાણકારી હોવાનો સંભવ છે જ, અને તેથી જ આટલે વર્ષે રહી રહીને એ જૂના જોડાનો ડંખ રઘાને વેદના ઉપજાવી રહ્યો હતો ને? મારા હળાવ છંટડિયાવાવના ઉપાડા તો જુઓ ઉપાડા! રઘાના અંતરવલોણાએ વળી પાછો આપમેળે જ ઉભરો ઠાલવ્યો. વહાલોને વીંધાણું મેલીને ચોપનિયાં વાંચતા થયા છે. મહારાજ, જરાક મોઢું સંભાળીને બોલજો. માંડળી પછવાડેથી ચેતવણી ઉચ્ચરાઈ. બહુ બોલશો તો કોઈની સારાવાટ નહીં રીએ. કોણ છે ઈ મારી સામે અવાજ કરવાવાળીનો? રઘાએ સામે પડકાર કર્યો. સાંભળીને હડપ કરતોકને? માંડળી પછવાડેથી એક પાતળિયો જુવાન થડાક સમક્ષ આવીને ઊભો ને કરડી શીકલ કરીને બોલી ઊઠ્યો.
કયુંનો મૂંગો બેઠો છું એટલે પૂણું ભાણી ગયા લાગો છો? છોડિયા છોડિયા કોને કીધા કરો છો? છોડિયા પાડનારને તને બીજા વળી કોને? મને? જયરામે જરા ઢીલે અવાજે પૂછ્યું. હા હા, તને. તને તને શું? તારા બાપનેય કહું હું તો. કહું છું કે હજી બાપા સામા જાવમાં. નકામી મારા મોઢાની મણ મણની સાંભળવી પડશે. હવે જોયો મોટો સંભળવાવાળો. મારા હળાવ વહાલા હવનારાયની ફાટ્ય તો જો વધી છે ફાટ્ય છોડિયા કીધા એમાં તો માખી છીકાઈ ગઈ. રગાએ એના તોરી સ્વભાવ પ્રમાણે ભરડાવા માંડ્યું. પૂછી આવ્ય તારા બાપને કે જિંદગી આખી છોડિયા પાડી પાડીને જ મુવો કે બીજું કાંઈ કરતો'તો? ને તું મોટો ભણેસરી થઈને શું ગુંજામાં સારડીને સાટે ફૂટપટ્ટી નાખીને કરસ એટલે શું સૂતર મટી ગયું? અરે એમ ડોકિયું ઉતારીને કોટે પર્યે કાંઈ મિસ્ત્રી ન થઈ જવાય? ગગા મારા, અમે મિસ્ત્રી થાઈએ કે ન થાઈએ એમાં તમારા કેટલા ટકા ગયા? તમે ઠાલા શું કામે ને પારકી ચત્યા કરીને દુબળા થાવ છો? પણ તું શું કામે તે આયા કણે પારકી હોટલમાં બેહીને બોયની પટલાઈ કરતો'તો? હોટલમાં કાંઈ મફત બેહાડો છો? આ પાણી જેવી ચાના ફદિયા ખણખણતા ગણાવો છો? નથી જોતા મારા એવા ફદિયા? તો આયા કોણ નવરું છે તને ખટાવવા? તો હવે તું સુતારના પેટનો હો તો ઉંબરો ચડીશમાં. એલી તાંબડી, જીભ સંભાળજે. શું બોલ્યો? તાબડી, લોટ માંગવાની તાબડી. જયરામે કહ્યું. તેં મને છોડિયો કીધો તો હું હવે તને તાબડી કહું. સાંભળીને હોટલના સહુ ગરાકો ખડખડાટ હસ્યા. રગાના મગજની કમાન છટકી, પણ હવે એની પાસે કશા ઉગ્ર કે અપમાનજનક શબ્દો બાકી નહોતા રહ્યા. તેથી આ જુવાનિયાને મુષ્ટિપ્રહાર કરવા એ થાળા પરથી હેઠો ઊતરવા પ્રવૃત્ત થયો. પણ એ પાંચ મણની કાયાનું તખ્ત પરથી પતન કરાવવું એ કાંઈ સહેલું કામ નહોતું. તેથી તેણે હાક મારી, છનિયા, મને હેઠે ઉતાર્ય. હવે હોટેલના ગરાકોને પણ થયું કે મામલો હાથથી ગયો છે. રગાએ હાથમાં સોપારી કરતાવનો સૂંડો લીધો ત્યારે તો પ્રેક્ષકોને લાગ્યું કે હવે તો ઝાટકા જ ઊડવાના. એમાંયે આંખ મિચકારતા છનિયાએ ખભાનો ટેકો આપીને રગાને નીચે ઉતાર્યા ત્યારે તો સહુને થયું કે આજે કાં તો ગોરદેવતાની ને કાં તો મિસ્ત્રી ખેરની નથી રહેવાની.
રઘો હજી સુડાનું ધારદાર પાનું ઉપાડે એ પહેલાં તે જયરામે એક ખેડૂતના હાથમાંથી કડિયાળી ડાંગ આંચકીને રઘા સામે ઉગામી પણ દીધી. બોલ્યો, "ઈ સુડેથી તો સોપારી કાતર્ય, સોપારી. આ કડિયાળી એક પડશે તો બીજીને માગ્ય. હવે હાવ કરો, હાવ." કહીને બે ચાર ડાહ્યા માણસો વચ્ચે પડ્યા. એક જણે રઘાના હાથમાંથી સુડો ઝૂંટવી લીધો. બીજાએ જયરામને લાકડી સોતી બોથ ભરી દીધી અને હોટલના ઉંબરા બહાર ખેંચી ગયો. ગામના ને ગામના જણ ઊઠીને ભાદો છો શું કરવા? વિષ્ટિકારું વીનવી રહ્યા? કડિયાળું ઝીંકવી જ હોય તો ઓલ્યા ઉપર ગામવાળા ડફેરોની માથે ઝીંકોની. રોજ ઊઠીને ભેળાવ કરી જાય છે તોયે ઈ યે પહારિયા થાય. એ વહોવારિયું ઊઠીને મને તાંબડી કહી જાય. માનસિક ઉશ્કેરાટમાં હાંફી રહેલો રઘો હવે લાજ સાચવવા ફરિયાદ કરતો હતો. પણ એમ તાંબડી કીધે તમે ક્યાં તાંબડી ફેરવવાના હતા? લોકોએ રઘાને આશ્વાસન આપ્યું, તમે તો સામા માણસને તાંબડી લેવરાવો એવા છો. એલા લોટમગા, બહુ ડોફિયાતી રેવા દેજે, નીકર તારી ચોટલી મારા હાથમાં છે. હવે જયરામને પાનું ચડ્યું. રઘાએ ફરી સુડો ઉડાડતાં પૂછ્યું, શું બોલ્યો? ફરી દાણ બોલ્યો જોઈએ. હવે તો લાગ્યું કે મામલો હાથથી જશે, પણ સહુના આશ્ચર્ય વચ્ચે જયરામે સાવ ઠંડે કલેજે ને શબ્દે શબ્દ છૂટા પાડીને કહ્યું, તારી ચોટલી મારા હાથમાં છે. અને અજબ સ્વસ્થતાથી એ તો રઘા પ્રત્યે તિરસ્કારભરી નજર નાખીને પીઠ ફેરવી ચાલતો થઈ ગયો. સાંભળીને રઘો સમસમી રહ્યો. રોષથી હોઠ ધ્રૂજી રહ્યા, પણ કશું બોલી શક્યો નહીં. પોતાની આંતરિક અસ્વસ્થતા ઓછી કરવા એણે નોકરને હુકમ ફરમાવ્યો, છનિયા, વાજાને ચાવી દે. હુકમ સાંભળીને ગ્રાહકોને તો ઠીક, પણ ખુદ છનિયાનેય નવાઈ લાગી. હજી થોડીવાર પહેલાં જ વાજું વગાડવાની વિનંતી કરનાર ભૂદર મેરાઈના વલબાને વડછકું ભરનાર રઘો પોતે જ કેમ એકાએક રેકોર્ડ વગાડવા પ્રવૃત્ત થઈ ગયો એ કોઈને સમજાયું નહીં. છનિયાએ વાજાની ચાવી ધુમડ ધુમડ ફેરવવા માંડી એટલે થોડીવારે રઘાએ એને વાર્યો. હવે હાવ કર્ય, આ કાંઈ શેરડી પીલવાનો ચીચોડો નથી. કમાન તોડી નાખીશ તો રૂપિયા આઠ ની ઊઠશે. અને પછી કઈ કઈ રેકોર્ડ વગાડવી એ અંગે પણ એણે છનિયાને સૂચના આપી, ઓલી જાંબલી રંગવાળી મેલ્ય. રંગીલા પ્રેમીના હેડા મેલવી છે. ના ના, રંગીલાની સગી તેડું થયું વાળી વગાડ્ય. છનિયાએ રેકોર્ડ ઉપર સાઉન્ડ બોક્સ મૂક્યું અને ઘસાઈ ગયેલી પિન વડે ઘોઘરો અવાજ ગાજી રહ્યો. તેડું થયું કીરતારનું. માન્યા વિના કેમ ચાલશે? ઘડીવાર પહેલાંની વડવાટને સ્થાને હોટલમાં વૈરાગ્યનું વાતાવરણ જામી ગયું. રઘાની ગમગીન મનોદશા માટે આ ગીત બહુ અનુકૂળ હતું. રેકોર્ડ વાગતી હતી પણ એના શબ્દો સંભળાતા નહોતા. ગીતની પરિચિત તરત જ જાણે કે સાત્તા અર્પતી હતી. એના મનમાં તો અત્યારે પેલી ખૂટી કડીની જાણે કે ખરલ ઘૂંટાઈ રહી હતી. બનાવટી નામ ધારણ કરીને આફ્રિકાને કાંઠે ઉતર્યા પછી રઘાએ અને અમથીએ શા શા ગોરખધંધાઓ કરેલા એ અંગે તો અસમારા, બોમ્બાસા, મસવા, ઝીંઝા વગેરે શહેરોમાં આવનાર કાઠિયાવાડી વેપારીઓ તો કાંઈ કિસ્મ કિસ્મતની વાતો કરતા. કહેવાતું કે રઘો તો અનેક વાર આફ્રિકામાં લાંબી લાંબી મુદતની જેલ ભોગવી આવેલો. પોતાના વતનમાંથી ભેદી કારણોસર વિદેશમાં જઈ વસનાર આ માણસને આખરે વિદેશમાંથી પણ તડીપાર થઈને ફરી પાછા સ્વદેશ આવવું પડેલું. કહેવાતું કે રઘો તો આંતરરાષ્ટ્રીય દાણચોરી કરનારની ટોળકીમાં ભળી ગયેલો. મધદરિયે ચીચિયાગીરી પણ કરતો. ગુંદાસરમાં એક રોમાંચક વાયકા તો એવી હતી કે વિદેશની વિવિધ સરકારોએ મળીને રઘાના માથા માટે લાખેક પેંડાનું ઇનામ પણ જાહેર કરેલું. એની આ બહુરંગી જીવનલીલા દરમિયાન અમથી સુથારણનું શું થયેલું એ અંગે તો કશું જ જાણવા મળેલું નહીં. રઘો ગુંદાસર પાછો ફર્યો એ અરસામાં કોઈ પુચ્છકો આ બાબતની બહુ ઇંતેજારી દાખવતા ત્યારે રઘાને મોઢેથી માત્ર એટલું જ સાંભળવા મળતું કે અમથી તો આફ્રિકાને કાંઠે ઊતરી કે તરત જ એને ત્યાંના જંગલોમાં થતો ઝેરી તાવ લાગુ પડેલો અને એમાં એ પીલાઈ પીલાઈને મરી ગયેલી. આ વિધાનમાં કોઈને શંકાને સ્થાન જ ન રહે એ ખાતર ને ગામના કુથલીખોર લોકોને કાયમ માટે મૂંગા કરી દેવાના ઉદ્દેશથી રઘાએ મૃત પત્ની પાછા ગુંદાસરમાં ગોરણી પણ જમાડી દીધેલી. તેડું થયુંની એ તાવડી પૂરી વાગી રહી કે તુરત જ આંખો ડાળીને અંતર્મુખ બની બેઠેલા રઘાએ ઢળેલી આંખો જ છનિયાને હુકમ દીધો, ફરીથી મેલ્ય. ફરી એનું એ જ ગીત સંભળાતું રહ્યું ને રઘો પોતાના અતીતના સંક્રમણે ચડી ગયો. સારી વાર પછી એને કાને અવાજ અથડાયો, રઘાભાઈ! અને એ વિચારતંત્રમાંથી ઝબકીને જાગ્યો. જોયું તો હોટલના ઉંબરા પાસે કમરમાંથી લગભગ બેવડ વળી ગયેલો એક ડોસો ધ્રૂજતી લાકડીને ટેકે માંડ માંડ સમતોલન ઊભો હતો. કોણ? પંચાણબાપા? રઘાએ પૂછ્યું. આવનાર માણસ જીવા ખવાસનો બાપ હતો અને ઉંમરમાં એટલો વૃદ્ધ હતો કે રઘો પણ એને બાપા કહીને સંબોધી રહ્યો. શું કામ પડ્યું ડોહા? રઘાએ પૂછ્યું. કાંકરી બાકરી ખૂટી? પંચાણબાપાને અફીણનું વ્યસન હતું. કાંકરી તો હમણાં જડી રીએ છે, ડોસાએ કહ્યું. જીવલો જેલમાં ગયો તઈ ચાર તોલા મેલતો ગયો છે. અને આટલું બોલવાથી પણ અસાધારણ પરિશ્રમ પડ્યો હોય એમ ડોસો અંગેઅંગ ધ્રૂજી રહ્યો. હવે ગઢપણના બાર્ય ન નીકળતા હો તો? રઘાએ સલાહ આપી. બાનો કીધો બાર્ય નીકળ્યો છું. બા એટલે તખુભા બાપુના થોરડીવાળા ઠકરાણા સમજુબા. સમજુબાએ તમને મોકલ્યા છે? રઘાએ પૂછ્યું. હા. એવું તી શું કામ પડ્યું છ? તમે ક્યાં નથ્ય જાણતા? પોલીસ આવી ગયા કેડે તી ને રાત્ય રોયા જ કરે છે. સમજી ગયો, સમજી ગયો. મને કીએ કે રઘાભાઈની બરકી આવ્ય. હા. ટાણું જડે તઈ જરાક ડેલીએ આવી જાવ તો. ભલે. આટલી મિતાક્ષરી વાતચીત કરીને રઘાએ ડોસાઈને વિદાય કરી દીધો. દરબારી માણસને આ ઉંમરે વધારે વાર ઊભો રાખવામાં એ રઘો હવે પોતાની પ્રતિષ્ઠાનું જોખમ ગણતો હતો. દરબારની ડેલીએથી આ તેડું આવ્યા પછી ક્યારનો વિચારતંત્રમાં રહેલો રઘો વધારે વિચારમાં પડી ગયો. શું હશે? શા માટે બોલાવ્યો હશે? અટાણે કવેળાએ તે કેવુંક કામ પડ્યું હશે? સરકારી પોલીસ તરફથી સાણસા ભીડાય પછી તો રઘો વધારે સાવધ થઈ ગયો હતો. દરબારની ડેલીએ આમ આડે દિવસે થતી અવરજવર એણે ઓછી કરી નાખી હતી. અત્યારે પણ ચાર ગામલોકોના દેખતા ડેલીએ જવાનું એને ગમતું નહોતું. રબારણના ખૂન કેસમાં હવે પોલીસનો પંજો પડ્યો છે એના છાંટા રખેને મને પણ ઉડે એવી એક વિચિત્ર દહેશત રઘાના મનમાં પેસી ગઈ હતી. તેથી જ તો હોટલ બંધ થયા પછી જ અને બજાર થતાં, શેરીઓમાં માણસોની અવરજવર ઓછી થઈ ગયા પછી જ એ જાણે કે ચોર પગલે ચાલતો હોય એવી સાવધાનીથી દરબારગઢ તરફ જવા નીકળ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.